આગળ વાત કરીએ, લેઉવા પટેલ સમાજને માર્મિક ભાષામાં જયેશ રાદડિયાનો ઠપકો. સમાજનો આગેવાન આગળ આવે તો સ્વીકાર કરજો તેવું રાદડિયાએ કહ્યું છે. સમાજના આગેવાનને પાડે તે લેઉવા પટેલ સમાજ ન કહેવાય. સમાજ સંગઠિત નહીં થાય તો સમાજને કોઈ બચાવી નહીં શકે. મજબૂત નેતા આગેવાનને સ્વીકારજો, માયકાંગલાને નહીં. સરદાર પટેલ બાદ બીજો કોઈ સરદાર સમાજને નથી મળ્યો. સમાજની વાત આવે ત્યારે હું રાજકારણ નથી કરતો. સમાજની વાત આવે ત્યારે રાજકારણ એક બાજુ રાખું છું. તો જામકંડોરણાના લાડકડી દીકરીઓના શાહી સમૂહ લગ્નનો ઉત્સવ જ્યારે ઉજવાયો હતો, જેમાં શાહી સમૂહ લગ્ન ઉત્સવમાં જયેશ રાદડિયાએ હુંકાર કર્યો હતો. જયેશ રાદડિયાએ લેઉવા પટેલ સમાજને માર્મિક ભાષામાં ઠપકો આપ્યો હતો. જામકંડોરણા સમૂહ લગ્નમાં સમાજને લઈ નિવેદન આપ્યું હતું. વધુ અપડેટ સાથે સંવાદદાતા અલ્પેશ ત્રિવેદી અમારી સાથે જોડાયા છે. અલ્પેશ, સમાજને માર્મિક શબ્દોમાં જયેશ રાદડિયાએ કંઈક કહ્યું છે.
જી, ખાસ જણાવી દઉં કે જે શાહી લગ્ન હતા જામકંડોરણા ખાતે, ત્યારે તમામ સમાજના આગેવાનો, ટ્રસ્ટીઓ ભેગા થયા હતા. ત્યારે જયેશભાઈ રાદડિયાએ એવું જણાવેલું હતું કે જો સમાજ એકઠો નહીં થાય અને સમાજને કોઈ સહકાર નહીં આપે તો આગામી દિવસોમાં સમાજને મોટી નુકસાની જાય છે ને કે નવો જે જોઈએ સરદાર પટેલ એ નહીં મળી શકે અને પરિવારોને રીતે ભારે નુકસાન થાય શક્યતા છે. જી.
આભાર માહિતી માટે. સમાજને સાથે રાખવાની વાત જયેશ રાદડિયાએ કરી છે. જો કે જામકંડોરણામાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. દીકરીઓના સમૂહ લગ્નનો ઉત્સવ હતો, તે દરમિયાન સમાજ એકઠો થયો હતો અને સમાજ વચ્ચે જ જયેશ રાદડિયાએ વાત મૂકી હતી. સમાજની વાત આવે ત્યારે હું રાજકારણ નથી કરતો તેવી કહેવું છે જયેશ રાદડિયાનું, અને કરવાનો પણ નથી. ક્યારે હું સમાજની વાતમાં રાજકારણને વચ્ચે નહીં લાવું, હંમેશા એક બાજુ રાખીશ અને પહેલા સમાજની વાત સાંભળીશ. હંમેશા સમાજમાં આગેવાની કરતા આવતા જયેશ રાદડિયા, વિઠ્ઠલ રાદડિયાના પુત્ર.